માળિયા હાટીનામાં વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરાયું. જીવદયાના હેતુ માટે માત્ર થોડો સમય ફાળવી વિનામૂલ્યે કુંડાઓ અપાયા. તરસ્યા પક્ષીઓને માનવતાનું પાણી પીવડાવવું. ઉનાળામાં પાણી ન મળવાને કારણે અનેક પક્ષીઓના ટળવળીને મોત થાય છે, ત્યારે જય ભગવાન ગુરુ રાકેશભાઈ દ્વારા ચારસો નંગ પક્ષીઓ પાણી ધરાયેલા કુંડા વિતરણની પ્રેરણાને લઈ અર્પણ કરવામાં આવ્યા. જે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધી દ્વારા દુકાન તેમજ ઘર દીઠ કુલ ચારસો કુટુંબોને વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરી સેવા કરી હતી. ઉનાળાની ગરમીમાં જ્યારે માણસો માટે પીવાના પાણી માટે ફાંફા પડતા હોય છે, ત્યારે બે ચાર બૂંદ માટે તરસતા પક્ષીઓની વેદના કોઈને સંભળાતી નથી. પાણી ન મળવાને કારણે ઉનાળામાં અસંખ્ય પશુ પક્ષીઓના ટળવળીને મોત થતા હોય છે, ત્યારે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધીએ પોતાના કુંડા આપતા ઉનાળામાં ખૂબ જ આશીર્વાદ રૂપ રહેશે.
પ્રમુખ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળીયા હાટીના, જય ભગવાન ગ્રુપ મુંબઈ અને ધરમપુર દ્વારા ચારસો આ રીતે જે પક્ષીઓને ઉનાળામાં જ્યારે તરસ છીપવાની બાકી હોય ત્યારે એમાં કુંડા ભરીને રાખે, જેથી પક્ષીઓ મરણને શરણ ન થાય અને દરેક પક્ષીઓનો લાભ મળે એના માટે વિના મૂલ્યે ચારસો મોકલવામાં આવે છે. જે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વે લોકોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે અને સર્વે લોકો ઉત્સાહભેર લઈ જાય છે અને જગ્યા જગ્યાએ ટાંગશે, જેથી કરીને પક્ષીઓને ખૂબ આ આશીર્વાદરૂપ બનશે. એટલે આ કાર્યક્રમની સફળતા અને શુભેચ્છા માટે જે યોગદાન આપ્યું છે તેમનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે લોકો લઈ ગયા છે એ પણ એનો સારી રીતે ઉપયોગ કરશે, એ લોકોનો પણ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.